નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay ઉમટમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. Congress પાર્ટીના વરિષ્ઠ નેતા અને આમ લોકસભામાં વિપક્ષી નેતા, ભૂતપૂર્વ રાષ્ટ્રીય અધ્યક્ષ Rahul Gandhi Gujarat ની બલકે Ahmedabad ની બે દિવસની ઝંઝાવાતી મુલાકાત લઈને ગયા અને બે દિવસમાં તેઓને ખરેખર પ્રતીતિ થઈ ગઈ ને ખુદ Congress પાર્ટીના આટલા દિગ્ગજ નેતાએ સ્વીકાર્યું કે Gujarat Congress પાર્ટીમાં બે પ્રકારના નેતાઓ છે અને એમાં બીજી પ્રકારની કેટેગરી છે એ Congress પાર્ટીમાં રહીને ભાજપ સાથે સેટિંગ પાડનારા નેતાઓ છે. અને એમણે એવું કીધું કે આવા દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ જેટલા પણ નેતા હોય એને પાર્ટીમાંથી કાઢી મૂકવું, કારણ કે આ લોકો પાર્ટીમાં રહી અને Congress પાર્ટીને સબોટેજ કરી રહ્યા છે. ટૂંકમાં એમનું કહેવાનો અર્થ એ હતો કે કોંગ્રેસમાં બે પ્રકારના નેતાઓ છે, બે પ્રકારના કાર્યકર્તાઓ છે. એક તો જમીન સાથે જોડાયેલા, જનતા માટે લડનારા, જનતા માટે અવાજ ઉઠાવનારાઓ કે જેમનો હાથ કપાય તો લોહીમાંથી કોંગ્રેસનું લોહી નીકળે, જેની વિચારધારા કોંગ્રેસને વરેલી છે. અને બીજા એવા કાર્યકર્તાઓ કે જે પોતાના એક દંડિયા મહેલમાં રહેતા હોય, એસી ઓફિસમાં બેસી રહેતા હોય, ટેબલ Politics કરતા હોય, પાર્ટી પોલિટિક્સમાં લેગ પુલિંગનું કામ કરતા હોય. અને સૌથી વધારે ખતરનાક કેટેગરી એ છે કે જેમાં Congress પાર્ટીમાં રહીને ભાજપ સાથે સેટિંગ પાડતા હોય. અને Rahul Gandhi સમક્ષ રજૂઆત કરવામાં જેટલા નેતાઓ હતા એ બધાએ જ આ બધા શીર્ષસ્થ નેતાગીરી સમક્ષ પોલ ખોલી નાખી છે કે Congress પાર્ટીને ડેમેજ કરનારા લોકો કેટલા છે. પરંતુ યક્ષ પ્રશ્ન એ છે કે Rahul Gandhi એ બે હજાર કાર્યકર્તાઓ સાથેની વાતચીતમાં પોતાની દિલ ખોલીને બધી જ વાત કરીને Rahul Gandhi જ્યારે બોલતા હતા ત્યારે Congress પાર્ટીના ચુનંદા કાર્યકર્તાઓ ચીચિયારીઓ પાડતા હતા, સહી પકડે હૈ, બિલકુલ સહી બાત, we want change in leadership. પણ યક્ષ પ્રશ્ન એ છે કે આ બધું થશે ક્યારે? પેલી ગુજરાતીમાં કહેવત છે ને કે શેઠની શિખામણ ઝાપા સુધી, તો Rahul Gandhi ની શિખામણ શું પ્રદેશ Congress સમિતિ સુધી જ સીમિત રહેશે? કે આ જે કહેવાતા ગદ્દાર નેતાઓ છે એમની પાર્ટીમાંથી હકાલપટ્ટી કરવાનો નિર્ણય કોણ લેશે, ક્યારે લેશે? સામી હોડી છે, હોડાષ્ટક નડે છે, કોંગ્રેસનું અધિવેશન પતશે પછી નિર્ણય લઈશું. આ તમામ મુદ્દાઓની ચર્ચા આજે આપણે કરીશું Focal Point by Ajay ઉમટમાં. પરંતુ મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે જો તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમે તો મહેરબાની કરીને એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને હા, પેલું બેલ આઇકોનનું બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી તમને અમારા નવા વિડીયોઝ જે આવે એના નોટિફિકેશન્સ મળતા રહે. તો ધન્યવાદ.
તો મિત્રો, Rahul Gandhi એ પોતાની બે દિવસની જે મુલાકાત હતી એ બે દિવસની મુલાકાત દરમિયાન એમણે સંખ્યાબંધ લોકો સાથે વાતચીત કરી. Congress પાર્ટીના પાયાના કાર્યકર્તાઓથી માંડીને Congress પાર્ટીના તમામ લીડર ઓફ ઓપોઝિશન જે ભૂતકાળના છે, હયાત છે, એમની સાથે Congress પાર્ટીના તમામ પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ, ચૂંટણી સમિતિના તમામ સભ્યો સાથે, તમામ જિલ્લા કોંગ્રેસના પદાધિકારીઓ સાથે, તમામ ધારાસભ્યો સાથે, તમામ મોરચાના અધ્યક્ષો સાથે, અને એટલું જ નહીં, એ ઉપરાંત કેટલાક સિનિયર નેતાઓ હતા એમની સાથે પણ ચર્ચા કરીને Rahul Gandhi એ જે પાયાના પ્રશ્નો પૂછ્યા, એમણે કહ્યું કે ત્રીસ વર્ષથી Gujarat માં Congress પાર્ટી સત્તાની બહાર છે, ત્રીસ વર્ષ સુધી હજુ એન્ટી ઇન્કમ્બન્સીનો માહોલ શા માટે દેખાતો નથી? Rahul Gandhi નું આકલન હતું કે Gujarat ની પ્રજામાં અસંતોષ છે, નારાજગી છે, સત્તા સામે એકદમ એન્ટી એસ્ટાબ્લિશમેન્ટ ફિલિંગ છે, કિસાનોમાં નારાજગી છે, મહિલાઓમાં નારાજગી છે, યુવાનોમાં નારાજગી છે, નાના વેપારીઓમાં નારાજગી છે અને એકંદરે ઘણી બધી જગ્યાએ તમને નારાજગીનો અહેસાસ થાય છે, પરંતુ છતાં Congress પાર્ટીનો વોટ શેર શા માટે વધતો નથી? એમણે ઉદાહરણ આપતા કહ્યું કે તેલંગાણામાં Congress પાર્ટીનો વોટ શેર જે છે એ બાવીસ ટકા વધ્યો અને આખરે Congress પાર્ટી જે છે સત્તામાં આવી ગઈ. કોંગ્રેસની હાલત Gujarat માં ભાંગ્યું ભાંગ્યું તોય ભરૂચ જેવી છે. ચાલીસ ટકા વોટ શેર તો આજની તારીખે પણ Congress પાર્ટીનો છે, તો ચાલીસ ટકા વોટ શેર Congress પાર્ટીનો અથવા તો વિપક્ષનો જો Gujarat માં હોય અને જો આમ આદમી પાર્ટી જેવી ત્રીજી પાર્ટી આવતી હોય તો સત્તાવીસ ટકા વોટ શેર કોંગ્રેસનો થઈ જાય છે, તેર ટકા આમ આદમી પાર્ટીનો થાય છે, પણ ભાજપનો વોટ શેર શા માટે ઘટતો નથી? એમણે કહ્યું કે જો ભાજપની સામે કોંગ્રેસનો વોટ શેર જો પાંચ ટકા પણ વધે તો તમે ભાજપને હરાવી શકો. પણ એમણે એવું કીધું કે અત્યારે માહોલ જે છે એ હાર જીતનો નથી, Congress પાર્ટીના સંગઠનને તમે સી રીતે મજબૂત બનાવી શકો એના માટે તમે પાયાનું શું કામ કર્યું? અને હકીકતમાં પ્રશ્ન એ છે દોસ્તો કે Congress પાર્ટીની જ્યારે પણ ચર્ચા થાય છે, Rahul Gandhi એ ખુદ કીધું બે હજાર કાર્યકર્તાઓ સાથેની જે વાતચીતમાં કે હું જ્યારે પણ Gujarat ની મુલાકાતે આવું, બધા મારી સાથે વાતચીતમાં કહે કે સાહેબ બે હજાર બેની ચૂંટણીમાં આમ થયું હતું, બે હજાર સાતમાં આ થયું, બે હજાર બારમાં આ થયું, બે હજાર સત્તરમાં આ થયું, બે હજાર બાવીસમાં આ થયું. પણ મને એ સમજાવો કે સિત્યોતેર ધારાસભ્યો જો બે હજાર સત્તરની ચૂંટણીમાં હતા તો બે હજાર બાવીસમાં સિત્યોતેરમાંથી સત્તર કેમ થયા? અને જ્યારે સિત્યોતેરમાંથી સત્તર થયા હતા ત્યારે બે હજાર બાવીસની ચૂંટણીમાં કારમાં પરાજય બાદ Congress હાઈકમાન્ડે મહારાષ્ટ્રના એક દલિત નેતાને કહ્યું હતું કે તમે Gujarat માં આવો અને એકદમ ઇન્ડિપેન્ડન્ટલી તપાસ કરીને કહો કે Gujarat માં Congress પાર્ટીને સબોટેજ કરનારા તત્વો કોણ છે? શું રાહુલ ગાંધીને આજે ખબર પડી કે Congress પાર્ટીને સબોટેજ કરનારા તત્વો કોણ છે? સૌને ખબર છે કે Congress પાર્ટીને સબોટેજ કરનારા અથવા તો ભાજપની બી ટીમ તરીકે Congress પાર્ટીમાં બેઠેલા અથવા તો કોંગ્રેસને અંદરથી આંતરિક રીતે ખોખલી કરનારા અથવા તો કોંગ્રેસમાં રહીને ભાજપ સાથે સેટિંગ પાડનારા, પછી એ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં હોય, વિધાનસભામાં હોય, સરકારમાં હોય, આ કોણ છે એ તો બહુ ઉઘાડું સત્ય છે. છતાં પણ આજ દિન સુધી કેમ કોઈ પગલાં ન લેવાયા? મહારાષ્ટ્રના એક દલિત નેતા જેને Gujarat માં આવી અને બહુ જ ડિટેલ રિપોર્ટ આપ્યો હતો કે ભાઈ બે હજાર બાવીસની ચૂંટણીમાં પાર્ટીને ડેમેજ કરનારા લોકો કોણ હતા, તો એ સિત્યોતેરમાંથી સત્તર થયા, એના તમામ પરાજયના કારણો હતા. પરંતુ એ ફાઇલ જે છે એ પ્રદેશ Congress પક્ષની કચેરી જે છે પાલડીમાં સ્થિત, ત્યાં અભેરાઈએ ચડાવેલી છે અને એઆઈસીસીમાંથી પણ આના પર કોઈ એક્શન લેવાયું નથી. તો એમાં ઘણા બધા નેતાઓ હતા કે જેમની ભૂમિકા સંદિગ્ધ હતી, પણ એ સંદિગ્ધ નેતાઓ સામે કોઈ જ પગલાં આજ દિન સુધી લેવાયા નથી, બલકે એવું કહેવાય છે કેટલાકને તો પ્રમોશન મળ્યું છે. કહેવાનું તાત્પર્ય એ હતું રાહુલ ગાંધીનું કે ભાઈ ત્રીસ વર્ષ સુધી જો તમે એન્ટી ઇન્કમ્બન્સીનો લાભ ન લઈ શક્યા હોવ તો તમે આજની તારીખે એક આત્મચિંતન કરો અને વિચારો કે તમારી પોતાની વિપક્ષ તરીકેની ભૂમિકા તમે વિધાનસભામાં અથવા તો કોર્પોરેશનમાં અથવા તો નગર પંચાયતમાં કે નગરપાલિકામાં કે જિલ્લા પંચાયતમાં ખરેખર અદા કરી રહ્યા છો ખરા? સત્તા સત્તાધારી પક્ષનો જે કિલ્લો છે એમાં તમે ગાબડું શા માટે નથી પાડતા? અને સૌથી મહત્વની વાત જે રાહુલ ગાંધીએ કીધી બહુ ચુનંદા નેતાઓની હાજરીમાં કે હાર અને જીત તો થયા કરે, Congress પાર્ટીને પરાજય મળે એમાંય મને વાંધો નથી, પણ એ હાર કે પરાજય સન્માનજનક તો હોવો જોઈએ ને. આ તો અત્યંત શરમજનક પરાજય છે. એટલે એમણે એવું કીધું કે હાર અને જીત બે વર્ષ ત્રણ વર્ષ નહીં, પચાસ વર્ષ માટે ભૂલી જાઓ, પણ Congress પાર્ટીના સંગઠનને મજબૂત તો બનાવો. તમને શા માટે જનતા ચૂંટીને મોકલે Gujarat માં? એમણે એવું કીધું કે હું સંપૂર્ણ જવાબદારી સાથે અત્યારે બે હજાર કાર્યકર્તાઓની સામે કહી રહ્યો છું કે નેતૃત્વમાં કાંઈક ખામી છે, નેતૃત્વ દિશાહીન છે, નેતૃત્વ જે છે દિશા ભૂલ્યું છે. અને એમણે એવું કીધું કે આ બ્લેમ ગેમ નથી. રાહુલ ગાંધીએ કીધું હું પોતે પણ જવાબદાર છું, માત્ર પ્રદેશ નેતાગીરી જવાબદાર છે એમ નહીં, હું પોતે પણ જવાબદાર છું કે ક્યાંક ચૂક થઈ છે. અને એમણે કીધું કે આ કેફિયત જે છે, આ સ્વીકાર જે છે એ હું નિખાલસતાથી કરી રહ્યો છું, એ તો હકીકત છે, પણ હું કોઈના ડરથી કે કોઈના શરમ કે સંકોચથી નથી કહેતો, પણ મને ભીત પર લખેલું દેખાય છે કે Congress પાર્ટી જે છે એ પ્રજાની અપેક્ષા પર ઊણી ઉતરી છે અને એટલા જ માટે પ્રજા તમને શા માટે જીતાડે.
તમે Gujarat ના યુવાનો માટે, તમે Gujarat ના કિસાનો માટે, તમે Gujarat ના દલિતો માટે, તમે Gujarat ની બહેનો માટે, તમે Gujarat ના આદિવાસીઓ માટે, અનુસૂચિત જાતિ, જનજાતિ, દબાયેલા કચડાયેલા લોકો માટે, લઘુમતીઓ માટે તમે શું કર્યું? તમે એમના પ્રશ્નો માટે અવાજ ઉઠાવ્યો? તમે એમના અવાજ સાથે સૂર મિલાવ્યો? તમે એમના માટે સરકાર સામે કે સંગઠન સામે કે ભાજપ સામે લડવાની કોઈ કવાયત કરી? જો તમે આ ન કરો તો પ્રજા તમને જીતાડે જ નહીં અને એવી અપેક્ષા પણ ન રાખતા. અને એમ કહીને આ પરિપ્રેક્ષ્યમાં Rahul Gandhi એ કહ્યું કે Congress પાર્ટીમાં આજની તારીખે મારું નિદાન એવું છે કે બે પ્રકારના નેતા છે. એક એવા નેતા છે કે જે જનતા સાથે જોડાયેલા છે, જનતાની વાત સાંભળે છે, જનતાની વચ્ચે રહે છે, જનતાના મુદ્દા માટે સરકાર અને સંગઠન સાથે લડે છે. જેમના હાથને કાપો તો તમને લોહીમાં, એના ડીએનએમાં Congress પાર્ટીની વિચારસરણી જોવા મળશે. અને બીજા એવા છે કે જે તમને નખશીખ એવા લોકો દેખાય કે જે ભાજપ સાથે સેટિંગ કરીને બેઠા છે અથવા તો માત્ર ટેબલ Politics કરી રહ્યા છે અથવા તો પોતાના હિત માટે એકબીજાની ટાંટિયા ખેંચ કરી રહ્યા છે. એમણે કીધું કે આ તત્વોને જ્યાં સુધી કાઢશો નહીં ત્યાં સુધી Congress પાર્ટી જે છે એ મજબૂત થશે નહીં અને વિપક્ષ તરીકેની તમે તમારી જે જવાબદારી છે એ યોગ્ય રીતે અદા કરી શકશો નહીં. ને એમણે કહ્યું કે મારી પોતાની ભૂમિકા Gujarat માં હું એ જ જોઈ રહ્યો છું કે આ તત્વોને કઈ રીતે ઉઘાડા પાડવા જોઈએ, આ તત્વોનો ભેદ કઈ રીતના પારખવો જોઈએ. ને એમ કહીને એમણે મધ્યપ્રદેશના એક નેતાનું ઉદાહરણ આપતા કહ્યું કે એમણે મને કહ્યું કે મારું આકલન એવું છે કે Congress પાર્ટીમાં આ બે કેટેગરી છે ને, એમ બે પ્રકારના નેતાઓ અથવા કાર્યકર્તાઓ છે. એક એવા છે કે જે પેલા રેસના ઘોડા છે અને બીજા એવા છે કે વરરાજાની જાનમાં જોતરાયેલા ઘોડા છે. ટ્રેજેડી એ છે Congress પાર્ટીમાં કે વરરાજાની જાનમાં જોતરાયેલા ઘોડાઓ કે જેની ચાલ એકદમ શુષ્ક, ઢીલી અને ધીમી છે, એવા લોકોને તમે ચૂંટણી મેદાનમાં ઉતારો છો અને જે તરવરિયા છે, થનગને છે, જેનામાં Congress માટે લડી મરવાની અથવા તો મરી ફીટવાની જેને કહી શકે ને કે તાકાત છે, જે ખંતીલા છે, જોશીલા છે, એવા લોકોને તમે એમ કે સાઇડલાઇન કરી નાખો છો. આ સંદર્ભમાં Rahul Gandhi એ એકદમ અનિયાળો અને વેધક સવાલ પૂછ્યો હતો સિનિયર નેતાઓને કે મને એ સમજાવો કે લગભગ સત્તરસો જેટલી બેઠકો પર તાજેતરમાં જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી ગઈ એમાંથી લગભગ બસો ને અડસઠ જેટલા ફોર્મ જે છે એ પાછા ખેંચાયા. હવે આ બસો ને અડસઠ જેટલા ફોર્મ પાછા ખેંચાયા તો એના માટે જવાબદાર કોણ? આ લોકોને ટિકિટ કોને આપી હતી ને ટિકિટ આપી અને એવા માણસોને ટિકિટ આપી અને ટિકિટ આપ્યા પછી એ લોકોએ પાર્ટીને વિશ્વાસમાં લીધા વિના ફોર્મ પાછા ખેંચી લીધા, એટલે ભાજપને સીધો કેકવોક આપી દીધો. સ્મરણ રહે કે સુરત લોકસભાની ચૂંટણીમાં પણ આટલી જ મોટી ગાફેલગીરી થઈ હતી, જેને કારણે સુરત લોકસભાની ચૂંટણી થઈ જ નહીં અને સુરતમાં ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર જે છે એ બિનહરીફ ચૂંટાઈ ગયો. અને આમાંથી કોઈ પણ જાતનો પદાર્થ પાઠ શીખ્યા સિવાય તમે જુઓ તો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં બસો ને અડસઠ જેટલા ઉમેદવારો વિના વિઘ્ને બિલકુલ જેને કહી શકાય ને કેક વોકની માફક ચૂંટણી જીતી ગયા. એટલે એમણે એવું કીધું કે ભાઈ, આ બધી વસ્તુઓ જે છે ને એ મને થોડી વધારે ચિંતાજનક લાગે છે. ટૂંકમાં Rahul Gandhi એ જે આત્મચિંતન કર્યું અથવા તો એમણે જે પેથોલોજીની દ્રષ્ટિએ જે રિપોર્ટ આપ્યો એમાં એમણે કહ્યું કે ભાઈ, સંગઠનનો કબજો જે છે ને એ વફાદાર કાર્યકર્તાઓ અને વફાદાર નેતાઓના હાથમાં હોવો જોઈએ. ચૂંટણી જીતવાની વાત બહુ દૂરની છે, હમણાં એ રહેવા દો, બે વર્ષ ત્રણ વર્ષ જરૂર પડે પચાસ વર્ષ સુધી મહેનત કરો, પણ Congress પાર્ટી જે છે એની વિચારસરણીને મજબૂત બનાવો. તેમણે કહ્યું કે આજની તારીખે Gujarat માં નેતૃત્વહીન માહોલ હોય એવું લાગી રહ્યું છે. એમણે કહ્યું કે જ્યારે સમગ્ર દેશ બ્રિટિશરો સામે લડતો હતો ત્યારે નેતૃત્વ પ્રદાન કરનારા મહાત્મા ગાંધી હતા, જે મૂળ Gujarat ના હતા. જો ગાંધી ના હોત તો દેશને આઝાદી ન મળી હોત. ગાંધી પછી સરદાર વલ્લભભાઈ પટેલ કે જે પ્રજા માટે લડ્યા હતા અને આ દેશને આઝાદી અપાવનારા લોકો હતા, એ લોકો જે હતા એમનું યોગદાન જે છે એનું તમે સ્મરણ કરો અને આત્મચિંતન કરો કે કોંગ્રેસની વિચારધારાને મજબૂત બનાવવા માટે શું કરવું જોઈએ. નાના વેપારીઓના પ્રશ્નો છે, Gujarat માં ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝના પ્રશ્નો છે, ટેક્સટાઇલના ઇસ્યુ છે, સિરામિક ઇન્ડસ્ટ્રીઝના અલગ અલગ પ્રશ્નો છે, ગરીબોના, કિસાનોના, મહિલાઓના, યુવાનોની સમસ્યા, આ અંગે તમે શું કરી રહ્યા છો? નવયુવાનોને Congress પાર્ટી સાથે જોડવાનું તમે શું કરી રહ્યા છો? ટૂંકમાં Congress પાર્ટીનો એક્સરે જે છે એ તો એમણે બે દિવસમાં બરાબર ઉતાર્યો છે. એમણે અન્યના સવાલો પણ પૂછ્યા કે સિત્યોતેર બે હજાર સત્તરમાં હતા, એમાંથી તમે બે હજાર બાવીસમાં સત્તર પર આવી ગયા અને લોકસભાની ચૂંટણીમાં બીજા પાંચ તમારા જતા રહ્યા, તમારા પાંચ સિનિયર કોંગ્રેસી નેતાઓ ભાજપમાં જતા રહ્યા અને તમે આજની તારીખે વિધાનસભામાં સત્તરમાંથી બહાર આવી ગયા. અને બીજું કે બે હજાર બાવીસના પરિણામોમાં કેટલાક લોકોની સંદિગ્ધ ભૂમિકા હતી, એની સામે હજુ પણ પગલાં લેવાયા નથી. તો સંગઠનને મજબૂત બનાવવાની વાતનું શું? એન્ટી એસ્ટાબ્લિશમેન્ટ ભૂમિકા તરીકે પાર્ટીએ શું કર્યું? દાખલા તરીકે એમને ઉદાહરણ આપવામાં આવ્યું કે ખ્યાતિ હોસ્પિટલનો મુદ્દો જે હતો એ જનતા સાથે જોડાયેલો મુદ્દો હતો, પણ વિપક્ષ તરીકે વિધાનસભામાં અને સામાન્ય પ્રજામાં જઈને Congress પાર્ટીએ જે અવાજ ઉઠાવવો જોઈએ, જે આક્રમક વલણ અપનાવવું જોઈએ, એ વલણ એમણે આજ દિન સુધી અપનાવ્યું નથી. ટૂંકમાં મુદ્દાઓ Rahul Gandhi એ ઘણા બધા ઉઠાવ્યા અને Rahul Gandhi એ બહુ જ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે Gujarat માં કુછ તો ગડબડ હૈ, all is not well in the state of Gujarat. અને Rahul Gandhi જ્યારે પોતાની જ પાર્ટીના નેતાઓની ટીકા કરતા હતા, પોતાની જ પાર્ટીની મર્યાદાની વાત કરતા હતા, ત્યારે પાછળથી જબરજસ્ત કિકિયારીઓ, તાલીઓ પડતી હતી, સહી પકડે હૈ, નેતૃત્વ પરિવર્તન કરો, આ બધી વાતો થતી હતી. પણ અંતતોગત્વા આખરે થશે શું? રાહુલનું નિદાન પરફેક્ટ છે, ડાયગ્નોસિસ છે એ પરફેક્ટ છે, પણ ઉપચાર એટલે કે ઈલાજ ક્યારે થશે? ઈલાજ ખરેખર સાચો થશે? Rahul Gandhi કે Congress પાર્ટીની શીર્ષસ્થ નેતાગીરીમાં પેલું કોવાયું હોય ત્યાંથી કાપી નાખવાની અથવા તો સર્જરી કરવાની ક્ષમતા છે? એટલું જોખમ લેશે કે પછી અગાઉ બે હજાર બેથી કે બે હજાર બાવીસ સુધી આપણે જેમ જોયું છે, ઘીના ઠામમાં ઘી પડી જશે? આગે આગે દેખો હોતા હે ક્યા. મિત્રો, તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ નવ Gujarat સમય અને Ahmedabad મિરરના સથવારે જો ગમ્યો હોય તો મહેરબાની કરીને એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને હા, આપ શું માનો છો, Congress પાર્ટીમાં જોડો ક્યાં ડંખે છે? Rahul Gandhi નું આકલન સાચું છે, પણ Congress પાર્ટીને ખરેખર એનાથી ફાયદો થશે કે પછી ચલતા હૈ હોતા હૈ ની ભૂમિકા Congress પાર્ટીમાં સદૈવ ચાલતી રહેશે? ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.